પશુભાઈ આવું.
હા, દેવભાઈ નીકળે તો શું નીકળે?
એ પશુ તો હેડ્યા તો
હા, ખેતર ભરવા.
બેહો ગયા, વાતો કરીએ થોડી.
હવે બેહો.
તારે તમે તો હેતર હેતર મારે ઘેર ડોશી લોહી પી જાય છે, તમે હેતર હેતર કરો છો.
આમાં તો એવું હતું કે કાઢી મેલ્યા તો ખેતરમાં ભરવા.
ગાઢિયા મેલ્યા,
હા, જ્યાં તો બેહાય નહીં મળતું પાંચ મિનિટે.
અમને તો કંટાળો આવે ઘેર જ.
હવે ખાધું નહીં કે ઉપડે નહીં
તમે ઉભા રહો કદી,
તો ઉભા રહ્યા જતી જ નહીં ઘેર.
અમે ઘેર જઈએ ને તો વાહન ગાવા પડે.
હો, મારે રોધું પડે છે.
રોધીને તો આવ્યો ખાઈને, તાણ
ખાઈ હું તો હાથે રોધી હાથે ખાવું પડે છે. ડોજી કે રોધો
એવું જ થાય છે સારું.
એવું કર લાગે છે ભાઈ.
પહેણ્યાના વખા જ આવી ગયા છે.
વખા બહુ આયા.
તાણ કરવું એવું આખો દાડો દોમાં કૂટીએ આમ તેમ બધું જફા જેટલી હોય
કોઈ ના, આપ આપણને હેતર આલી છે ને ઢોર આલ્યો, ગમે તેમ મજૂરી કરો.
એવું છે.
હવ હવ
અલગ આ લીધું એમ ના હોય એ સારું કે.
શું વાવી છે?
હા, બાબામ તો ઘઉં આયા,
શું વાવી છે? બીજું
પેલું ઘર ગઢાયો હમણો મહિના બે જેવું થયું હોય, ભરાઈ દીધો.
ઘર કઢાય આપણે રાયડો વાઢો ટેકો કરજો કે
અરે કરશો
કાલ તો.
પૈસા તાર આયડો વઢા હું આવું તો મારે ઘઉં વઢાવા આવવું પડે ટેકો કરવા પડે.
હા હા, આવે ઘઉં અઢારમાં આવે.
તને તાર આયડો ગઢાઈ દે ને તને આપણે ટેકો કરશો.
હમ ટેકો જ કરવો પડશે તાર.
ગવામાં પાપા આવું ના મારતા.
ની મારું તાર ડોશી નહીં આવું
કોણ ડોશી આવતી છે, મારું ડબલું તૂટી જાય છે હોય.
તમ
તાણે કીધું જ ખરું, મોરથી કોમ કરી કરીને મરી જઈએ છીએ.
મારે એવું જ છે.
તાણે આ લાયા તે આમ પસ્તાવો એવો થાય છે ને તું જોવું તું.
હું પહેણે ને એ મહિનો સારું લાગ્યું આમ પસ્તો ગમે તેમ કહો મજૂરી કરો પહેણીને પસ્તાઈ ગયો છું એક.
એ તો નવ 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 દાડા સારું હોય.
હું પહેણીને પસ્તાવ ના પહેણ્યો તો સારું તો નતો પહેણ્યો ને જો જવું ઉપડી જતો ના હાલ
તાણ હાલ ના પૈણ્યા હોત તો કેવું મજા જલસા બંધ.
જબ્બા જિંદગી નાખરો.
તાણ પછી એટલી ખબર નહીં પડતી, આપણે તો પૈણી ગયા પેલું સારું નકો.
દિયાભાઈ
હા
આયા ભાઈ
કોઈ બેઠા છો?
હા, તો હેર્યા છીએ અત્યારે
શેમ આટલા જોમાઈ જતી?
બેસ કે તું એ
પછી એમ જોમાઈ છે પણ કયો તો ખરા થોડું ઘણું કહું.
આ બેઠા વાતો કરીએ હેતમ થતા કે ઘણા દાડે ભેરા થયા ગયા હમણાંથી.
વાતો કરતા હતા
હા, હું આ મકઈ સંભાળવા હેડ્યો તો
તું એ વળી આવું છું
બાબુ તો પડે કે મજૂરી કર્યા કઈ શું છે કોઈ
તે દા તો કળિયા કોમ પાડ્યો તો.
અમુક આ ઉંમર થઈ, અમુક બહેરું નહીં લાવવું પડે, એક મજૂરી તો કરવી પડશે કે
અરે વળી બહેરુલા બાંકી કીધું.
ઓકે લાવતા ખબર પડે કે આ પાસે વીતી છે, અનુભવ નહીં ને,
અનુભવ અનુભવ નહીં તાણ
કોઈ જલક છે હવે તો બહેરું બહેરું
અમે હોગ્યાલતા જ નહીં, બંધ કીનું આવ્યું
ચમ બહેરું તમે બંગર મારા માટે ધોજ્જા લો
પણ નતું તાન તો હોગ્યાલતા હતા બધો
હોજ્જા લો કે યાર. હું
નવરાજ નહીં મળતી હેતમથી.
ના મેળાવે
મારે મકાઈ આવી છે તે રોજ ભૂંડ ભાઈ નોકરી તે જવું પડે છે.
જાવું જ પડે. તાર તો સારું છે એમ કે
બૈરું લાવવું પડશે એટલે પૈસા નહીં જોવું પાછા.
તું તો લાય
અલી કદો મકાઈ પકડી દો,
પકડીને લાવજે તે.
અલી તો પૈસા પૈસા મકાઈ લીધી ને પોટ લાખ કીને તો બૈરું લાવી જ દેવું. અલી કદો
તે તું ગમે તેટલા કમાય પણ અમારું મજા આવી. અમે કમાઈએ તો અમારે મન જોણે છે.
પણ બૈરું લાવવું છે.
ભાઈ આપણે તો ખાડામાં પાય ઓને ખાડામાં નાખ્યું.
હું તને કીધું જ ખરું, સુખ છે દુઃખ હરવા જોઈએ રે.
હાલ જલસા શું પાયું.
તાણ
હું ગુચ્છુર ગુચ્છુર વાત તો કરો, બધો વચ્ચે કયો કે ખબર પડે કોક
હું કહું તાણ તું દુઃખમાં પડવા જોઈએ એવું લાગે મન તો.
ચમ દુઃખમાં પડવા.
તાણ તાર કપાળમાં દેખાય છે
જાતે રોટલા કઈ કઈ ને હું તો થાચી ગયો છું.
તે લાવી દે.
લાવી દેવું અલી કદ મકાઈ પાકાય પોટ લાખ કીધો હોય,
હું અમે તો અમે તો લાયા છે, અમને ખબર છે.
પણ આ તો કીધું દેવભાઈ ને હોજારું તો છો કઈ
આ એમને આટલા બેઠા છીએ. કોણ હું તને વાતું કરી હોજ્જાલવા ના પડે તારનું બંધ કઈ નહીં
હોજા હોય કોક પૂછાય છે એ લકડું.
હોય તો એ લકડો આવ્યો પાછો. આ તો કેવું છે જો ખાલી, આ તો
આ જુઓ કે તમે કેવી જગ્યાએ બેઠા છો.
હા મસ્ત યા યા
કાયમની એમાં જગ્યા છે.
એવું છે?
તાણ
જે આતી વતરે
રોજ બે આવ્યો
તાણ ઘર પાનું ના બેહાય, તાણ ટોયકા પાડે.
એવું છે? હું છે?
આવજો, અમે ઘરના પાણી બેસીએ ને તો ટોયકા પડે.
હા
હટ લઈને કે ભાઈ આવો ઘેર કોમ છે.
હેડો હેડો હેડો, કોમ છે કોમ.
એવું છે.
તાણ વાસણી પકડાવે પોતું
ઈવન હું લેવા લાયા છો તારે?
ઈમત આટલા તળી ગયા છીએ આવી નતું હાલ
દે ભાઈ એ દે ભાઈ, આ જાતે રોટલા ખોય છે એ બરોબર નહીં
અરે
બરોબર જ છે કે.
ના? આપે આપે બૈરું છે તો રોટલા જાતે કરીએ છીએ
અલ્યા વાત છોડ, દસી ચેલા થાય બસ તો હાલ એકલા તો આમ થોડી શાંતિ છે
ત્યારે પણ લાંબા મહિનો સારું લાગે એમ પછી કેવું આવશે?
બધું. હાલ મકાઈ એકલા લીધી ને બરોબર છે, બે મજૂરે મળે અને એ આવે ને કે મજૂર ના કરવાનો, ઘરનું કામ કરીને જાય એમ કહેવાનું તો.
આ તે
પણ વખો પડે એ વચ્ચે મકાઈ અંબાઈને જઉં પાછું જઈને જાતે રોધવાનું ને બધવાનું નહીં પહોંચી વળાતું, થાચી જઉં છું.
અલ્યા તું તો એકલો હોય તો હોટલમાં એ લઈ લે આવવાનું હોય ટિફિન,
હોટલમાં પછી પૈસા ના જોવું
તારા તા શું કરવું હોય વધારે?
એવું ના હોય, જોવું પૈસા તો પછી
અલ્યા કોના માટે જોવું
ચમ બૈરું લાવો કે બૈરામ બેમ ખાવાની જોવો તાન પછી
એ કે પણ તું દુઃખ હરવા જોઈએ એવું લાગે છે યાર.
એ લાંબા દે કે એ લાંબા દે કે એમ એ થઈ જાય, પૂરું થઈ જાય ને.
અલ્યા આપણને ખબર નહીં કે શું થાય છે,
આપણને ખબર છે એને પેલો શોખ થયો છે લાવવાનો, એને હરખ છે પહેરવાનો.
એટલે એટલે પહેલથી સમજાવું પણ સમજતો નહીં આ તો બા હરક દુલા છે.
હા હરખ પદુરા છે એટલા ભાઈ પેલી એ થાય જીવન ના. પેલા પૈસા બેગમાં પડ્યા છે ને તારે ઝાપડ થઈ જાય.
એ તો થઈ જ જાય ને, બીજા પહેલથી જો એમ મજૂરી કરવા માંડે ને એમ થાય.
એ
હું તો કચરા કાકા કીધું એ છે પાછું, કીધું બૈરું જેલો કે ચોકથી એમ કીધું છે ત્યારે હજી પાછી ગમે ત્યાંથી
શું કીધું તું? પૂછ્યું કચરાન છે પેલું?
શેમ ઈવન તો શું અમારે કાચી છે એમ નહીં
જતો રહ્યો.
ચાણ લાયો.
તા હું છે
અલ્યા ગાડી મેલ્યું એને કોમ કરાવતી ડૂસી.
કઈ વળી એવું છે?
તાણ
મને તો ખબર નહીં. હું તો કીધું કીધું જેલ છે તે કે સારું કીધું.
એક દાડો તો ઉટુડીને વાહન પડેલી ને તે હું એને હંતાડી દઉં.
હે કેવું હોય વળી?
તાણ અરે આમ એવી વહન થયેલી ને તું જોઉં તો
બહેરા પૈસા લઈને લાવે બહેરું આપણો જ મારે તો તમારામાં કોઈ ખોટ હશે તને તો
પૈસા લેવા આલ્યા હોય.
એ દેવા લાંબા દે કઈ
તમારામાં કોઈ ખોમી હશે એટલે
અમારમાં તને ખોમી દેખાય છે ચી બધી આકાશીએ.
તને ઇન્નમ તો તને બધું કોમ ના કરાવું કે તને
એટલે તો બહેરાન જાત છે યાર.
એવું છે?
પેલું નહીં કહેતા લગ્નનો લાડવો રહ્યો ને એ પેલા ગળે મત લાગે, પાછો તો ઝેર જેવો થઈ જાય છે.
એવું છે?
દેવા, એ દેવા, આ તો પહેણેલા રોવું ને હોટાય રોવું ચાલતો.
ગળે જો એક તને લાડવો તો
હજુ અને વાયરા નહીં વાયા ભાઈ.
એ વાજી તો ખબર પડી ગઈ.
પણ દે પછી થઈ પછી જે થાય જોઈ જાય.
સારું ભાઈ, તું તાર તું તો રહ્યો ને, આ તો હાથે કુવા ઉતરીને હાથે હાથે વરત વાઢે એવો છે પાછો.
એને આપણે પહેલા લઈ જઈએ તો રોવું છે, હોટા જઈએ તો રોવું છે, બૈરું બૈરું કરીને આપણે બૈરા કાઢવા મત જઈએ.
તાણ અને આપણે તો કુવા ઉતારીને બહેરો વાઢી, આ તો હાથે નાથે વાઢવા બેઠા.
હા કે ખબર હ
કઢાતું છે બૈરું વળી અમારે બૈરું નહીં, અમે હોય હોજે જઈને તો કાઢવાનું કી વાત કરી લ્યો.
જો ભાઈ અમે કંટાળ્યા એ કાઢવાની વાતો કરે તો, અને મારા કરતા તો એ વધારે કંટાળ્યો પાછો.
અમે અમે હાથ જોડી ગયા છીએ.
એ તો ઘાઘરીએ ધોવી પડે તો
એવું છે? શું વાત કરો, એવું બધું હોય?
હા લાવો ખબર પડે
કોઈ નક્કી જ ના હોય,
કે ચે ટાઈમ હું કામ કરું એ ખબર જ ના પડે તમને. તઈ એમ નહીં.
મન હું તો પહેણે નહીં એટલે મારે બૈરું લાવવું છે, પછી થઈ પડશે તો જોઈ જાય,
હા દેવા,
અનુભવ જ નહીં ને તને એટલે વાત.
એ તો બધું જોઈ જાય.
એ દેવા, એ દેવા, આપણે પહેણી એનું લાગે આપણે એ લાવી છે.
આ તો આપણને લાવી ને એવું કર્યું તો આપણી લાવી છે.
હા એવું થાય છે. અરે ઈવન ખબર પડશે તો
અને હવે ગાઢવીએ તો લે
કાઢી દે અમુક છે કાઢ્યો
તાણ હજુ કોઈક ગાવડું બાવડું બધ્યું તો ગાડી મેલે, પણ આ તો શું ગાડીએ
ઉટું લે
તાણ પછી તોડી નાખે. હું
આ હું નીકળું ને હા બાર વાહન ખખડતો હોય દેવાન તો
કોઈને થઈ પડશે તો મારે તો બૈરું લાવવું જ છે, ગમે તે થઈ જાય. અલી તો મકાઈ પાકે ને એક કહી દઉં કચરા કાકા કે પોટ લાગતો હોય તો ચાલશે, પણ બૈરું હજી કાઢો.
લાબા દે,
આપણે
લાબા દે. આપણે કોઈ બોલે નહીં, સમજાવો જ નહીં કોઈ અમુક
હુલીએ ચડો તારા હાથે કહીને તમે જો
પૂરીએ નહીં ચડવાનું, ગોળા ચડવાનું છે.
ગોળે ચડ ગધેડા ચડ ચડતો ખરો ખબર પડે પછી.
એ ગોળ ખાવા દેવી હોય
અત્યારથી કેમ આવું કે નહીં પહેરવા દે કોકનું?
ભાઈ અમે ના નહીં પાડતા જો તને કીધું.
ઓ પાયા
આ તો પેલા તો સલાહ આલી થોડી, અમે વાયરા વાયેલા છે, મને અનુભવ છે.
ઓ પાયા પેલા કચરો કાકો કરે છે જઈને હળી ના કરી આવો, આગુ પાછું ના કરી આવો પા.
આમાં કોઈ કેવું પડે.
સારું સારું હે એમ રાખ ભાઈ બસ.
તાનું તાને તમારે તો હું નક્કી અમે આવું કે સલાહ આવ કે પેલી એવી આલો છે એટલે.
એટલે તો જતા હોય તાણે કોઈ હળી કરીએ કે?
અમે સાચું કહીએ છીએ,
એટલે આપણે તો જતા હોય તાણે હળી કરીએ કે કચરા બચરા.
અમે રસ્તો સારો બતાવીએ છીએ.
જો વાઢા હતા ને પેલા ઘણું ફર્યા.
હા તે અમે ફરો કે તમારે
કે પોચ વાગે ને
આમાં
કોણ હઈ રહ્યું?
મારા પગ દુખે,
તો સીધો ઢોકો આવી ચીડી આમ નીકળે
નહીં ફરવા મળતો અમે
મારું
તરત.
પેલા જેવું.
માથું દુખે.
કેમ વળી
મારા
આ તારે કોનું માથું દુખે?
એકલો એકલો ફરવું હોય ના ફરવા દે.
ભાઈબંધોએ મારા ભાઈબંધોએ લતે લગાડ્યો રે, દારૂના લતે લગાડ્યો રે.
અરે હવે કે માથું દુખે તો.
કેવડો નહીં
ઓવે
કોણ બોલી રે?
માણસ માણસ
હા,
બીજું કોણ હોય હોય
માણસ
કયું કરો?
આવું કરીએ નહીં દેખાતું.
આ ઘર બેઠા આઈએ
તર્કમ તમ તર્ક બેઠા હો.
તકો દેખાય લો ને.
ફરી ગયો ને તારા.
એ રે તો સોય લવ પાઈ પા.
હું ભાવ ભાવ ઘૂંટ માર દઉં.
ઓહ
હા,
આ કઈનું ચાલુ કર્યું વળી?
કોઈ રાશી જ નહીં બા બાપાનું બા ગુંડ મારે.
મારી પદ્મા જતી તારનું ચાલુ કઈ નહીં પીવાનું.
ના ભાઈ ચા વેચી રહ્યા છે.
લ્યો પદ્મામાં પદ્મામાં ગોડા થઈ ગયા તો
તાણે સારું ધોતી ગાડી નહીં હજુ કે.
જગા ભાતા નહીં યાર.
એમાં ઢંસાર માં ધરી ગયું
અલ્યા અલ્યા શું
ઓને તો વગાડી દે ભાઈ.
હાલ હાલ કોણ મૂલ્યો ને હાલ કોના માટે પીને આયા છી?
હલો વગર દેખાત નહીં હોય.
આવું આ પીધેલો નું મારે
પડી જાય યાર.
ચો કેમ પડી જા? અલ્યા શિમલા ચો કેમ વગર લોહી તો નહીં આવ્યું?
વગાડ્યું યાર. હું આવું વગાડ્યું
જોજે
લોહી આવી જા.
નહીં આય.
નહીં યાર, કુણી વગાડી.
ઓ પાછો ઇજ્જત આપણી કાઢે એવું આ તો પાછું.
લે થોડુંક, લે થોડું.
એટલે હેડ હેડ હોય
ભાઈ ચા વેચી રહ્યા છે.
બાપાને કોઈ રાખ્યું નહીં ભાઈ.
છેટું બેસ.
તો તારું કઈ બેઠા છે મારા રસ્તા?
ઓય શું મને ખબર હતી તું આવવાનો છે?
જો કે રસ્તો માથે કેમ ફરતા હોય એમ કર્યું આ તો.
એ બાપાનો ના હોય
તાણ
આ તો રોજ આપણે બે વતરા વતરા બેસીએ છીએ.
તાર ડોછો તો મોઘા કરતી તો કેટલું કરો છો?
કોણ
એ કે તાર ઘેર ડોછો મોઘા કરતી હતી.
આમાં તો રોજ કર્યું છે.
અમે તો પદમાં કાઢી મેલી.
સારું કર્યું, સૌથી સારું.
કાઢીને મેલી જતી રહી છે.
અલ્યા એને હું રોવા રે
પી પી કરે છે આ તો.
મેં સોટો સોટો પી લ્યો.
હેડ હતી એ ગંધોય છે.
તું સીટું બેસ બે, સીટું બેસ પેલ બાજુ આગું.
આઈ ગયો લ્યો પીવું છે.
હું તો આગળ બે પીના આ ત્રીસું પડી ગયું, એમાં અડધું તો થઈ ગયું છે.
ભાઈ તું તો વીઘો મહિના મહિના વેચી, તું તો પી પી કરે, અમારું લેવા દે.
તાણે
આમાં તો તમે એટલી બધી વેચીએ.
તાણ
અમુક પેલું છાપડું થઈ રહ્યા છે એકલું એ વેચી મારજી પા.
એ હજુ હજુ તો દસ પંદર ક્વાર્ટર પી ગયો.
ને સોટો મારો સોટો
જોઈએ
ના ભાઈ મેં કાંઈ તું લઈને જા ને.
તું સીટું રહે ને ભાઈ.
એનો સોયલો બે તરકો બેઠા છે યાર. એ તો
એમ
એ હું તો હબુ તો પડી ગયું જગું.
આ પેલા આવું નતું પાવું
મેલું બે હમણાં હાલ છે કોણ આવી જાય.
મેલજે ઉતરી જાય આમ સટ દઈ.
હવે પીધેલા મારે હું દે ભાઈ.
એક એક લાફો દોતનું બોત પડી જાય હમણાં હાલ.
અરે તાર પોચ છે પેલી
હેડવા પોચ નહીં લાફો મેલો તો એ જો કે
હેડવાન પોઈન્ટ નહીં લાફો મેળવા આવી છે.
તાર
ખીચડી ખાતા થઈ જાવ ખીચડી.
અમે નહીં ખાતા ખીચડી.
એ તો ખીચડી પાડતા નહીં હોય એટલે પીપી પડ્યા રહેતા રસ્તો અમને
તાર કેવડા ચોખ્ખો બાળ્યો ચોખ્ખો
ઘણા ચોખા ખાઈ લીધા મું તો સમિતિના.
સમેટીના જ બાળ્યા હતા
તાને
પીપી પડે રહેતા.
કે તું અમે તાર સમેટ એટલે
માં ફતી જ હોય કે
સીટું બે લે, આમ સીટું બેસ.
સમિતિના જ બાળક પણ
બે કાળ છે ગંધા છે એકલું.
દુકાનમાં જવાનું તો પૈસા ના હોય,
તાણ દુકાન કોઈ આવતું નહીં ગામમાં.
હાલતું છે તાણ.
તાણ
લે સોટો પીવો કે સોટો સોટો.
સીટું એટલે
અમે પડી જા ભાઈ, તો તો પીવાની વાત ના કરતો.
હમણાં તારા ખીચડી ખાવાના દાડા આવી જાય.
તાણ
ખીચડું ખાતું એ નહીં અમે.
હું તો હું તો રોજ સમિતિના ખાઉં જ છું. પદ્મા કાઢી મેલે તારનો ખીચડી ખાઉં છું.
તો જતી જ રખ તાણ પદ્માએ. હું ચોખા ખાવા હતા રાઈ સમિતિના વાત કરી છે.
હા તો હા તો મારા પદ્મા જતી રહે એટલે ખીચડી રોધું તું ગમ તો બાજરી રોટલો જ ખાતો હું તો.
પણ બીજી લાવી દે કે મૂર્ખા.
બીજી લાવવાની તો વાત કરી છે, એને જ કાઢી છે.
તાણે
કાઢી લઈ લે, જતી રહી છે પીપી કરતા હતા એટલે.
એટલે હો
મારી પદ્મા જતી રહી છે યાર.
તે પણ જતી જ રખ.
આ પીપી કરે એટલું થાય.
એમના શું લેવા ર
આ દારૂ રોજ પાતો હું એનું તારે
એને પાતો લે તું ખ્યાલ મિલજી ભાઈ.
દેવા આમ પહેરવું છે પાવ.
એ ગુંઠો મારતી યાર.
એ ઓન જેવું થઈ જા પણ એનો કરે. આ તો આપણે ખમતી બંકા છીએ ખમતા એટલે નકર આ તો અત્યારનો ના ખમ પાછો.
કોનું પહેરવાનું હે બે ભાઈ? કોનું પહેરવાનું
મારે પૈણવાનું છે.
અરે છો
ચમ મજૂરી લે કરું છું, પૈણવા માટે તો મજૂરી કરું છું.
પહેરા તો એ યાર.
ભાઈ રાખતા ભાઈ બંધ થઈ જા તાણું.
હા
હા, બે ખાઈ પી ગયો બધું.
એ છોટો પી લે વાઢો તો.
સીટું રાખ ને તું.
અરે વાઢો તો પીવાય, વાઢા તો પીવાય, લે બધું પીવાય.
મારે તું વેગળું રાખ ને કે વેટાળો પાછો હમણાં હાલ પાછો ઉતરી જાય પીધેલું પાવ.
એને હજુ લત નહીં લાગી.
હાર એ તો આગો બૈરું લાવો પછી વાત છે તમારી.
બહેરું તો લાવવાનું છે, મજૂરી ઉલ્યા કરું છું તાન.
તો બૈરું ઠઠાવીએ એટલે પીતા થઈ જાવ તમે.
વાય બહેરું હું થઠાવા આપણને નહીં આવડતું, મોઢું આલ્યું છે, હાથ આલ્યા છે.
બે ભાઈ મારા માટે ઉગજો કે એનું હું ઉગતા હોય તો
હો મુના ઉજ્જલ ભાઈ
મેં સોટો આલું તો હળી યાર.
હે હેડ હોય
આ દારૂ એમ કોણ જ્યારે
આ તું એને અહીં રહ્યું બીજું તો અહીં લ્યા ખમી ના કે આપણા પટે એમ.
તાણ ના ખામી કે
આજકાલનો છોકરો કહેવાય તો
એટલે આપણે કોઈ કહેતા નહીં બહાર નીકળે એટલે.
લાવશું અમે બતાવશું તમને. હું
હા તો બિયર ના ભાવતું હોય તો અમે પચાસ પોટલી લઈ આવી
બતાવશું નહીં એમાં કહેવા આવશો
કેવા નહીં આવીએ, બતાવશું જુજુ તાને.
હવે
કે દેવા ભાઈ નારાયણ તો સારું.
દેવા આપણા જોડે આવીને બેસી જોડી દોમ છે તઈને પછી.
બહેરું તો લાવે તો જુઓ કાલે આગો.
આ જગ્યા યાદ રાખવાની આપણે.
હા, જગ્યા યાદ રાખવાની છે ચોક.
તાણ આપણી બેઠક
તાણે
એ ઓથી ઉઠો કે તડકો લાગે છે યાર.
એટલે ચડી ગયું બહુ આને.
તો જા પેલી વારમાં બેસ.
એટલે સોયલા બે છે જા. આમાં હો તડકો લાગતો.
હા, તડકા બરોબર જો દોઢ વાગ્યો
અમે ટેવાઈ જઈએ.
આવું ના આવું.
તમે આ પી ગયા તો તમે એ
જા આપણે દારૂડિયા ઘણા લે લે.
કોણ
તમે
ગોમો કઈ કહેતો ના
હું તો ગમે કઈ જા તો રાતે તડકા બેઠા હતા કઈ દે હું તો જો
જો આ કરી લે.
હું એ કહી દેવાનો છું, જોજો ખાલી
કહેવા જેવું રાખતો જ નહીં નારે
ઓમ દાડો કે રાત તો ખબર જ નહીં પડતી કે આ કે
પણ જો કે
કહી દે.
નાટક કરે તારે
હું હું તો કહી દે.
વગાડશો તો એ શેઠા બેજો.
ભાઈ તું કોકને વગાડે ભાવ.
હવે પકડજો.
હું નો
અરે
અટો જ ના
દો હું તો
છોટું માને
નહીં મારો. તું હેરવાન કર ના કામ હોતું લઉં જ મારો.
દે ભાઈ કાઢો ને હાલ ઉતારી દઉં છું પાછો.
ઉતાર દેજે. તાર ભાઈ બંધ નહીં કરવાનો.
હેડ ને ગમે હાલ ઉતરી જાય પાવ બે મેલો તો પાવ.
એ બધા ગોડા છો,
હવે હો ગોટા રે
તું હોડા આવ્યું રહ્યું.
તે એકલો ડાયો છે હેડ.
તરકા બેહી રહ્યા છો, સોયલા હેડો
અમાર તો અમન તો ટાડવાય.
તું જઈને ઊંઘી જા ભાઈ.
મૂર્ખો
તું હેડ ને ભાઈ
જો કે
હજી
ગોડા છો. અરે
બહેરામન બહેરામ ફરી ગયો પાછું તારે.
પદ્મા એ પદ્મા ચી નોમ પાડેલું પદ્મા.
પીધો ન ઘણો સારીઓ રે મધરો દારૂડિયો
આ પેલી વેચ્યું બધું એનો પાવર બોલો હાલ.
હા
મારો.
જો હાલ ઊંધા થઈ જાય છે પાછા ફેરે ગીત ગાતા
હા બધું સાફ કરી રહ્યા છે.
એ શું બોલે લે?
ગાતા. ખબર ને હેડ હેડ તું
તું જા ભાઈ તાર કોમ કર.
તું તાર રસ્તા હેડ, હવે અમારી વાતો કરીએ છીએ.
તાર નકો અમે ડુચ્છાથી તો કંટાળેલા જ છીએ.
અરે ગોડો
તાણ ઘેરથી કંટાળી નીકળાઈ જઈએ.
શું થયું લે? હા શું કહેતા હતા?
આઈ ગયા છે.
હું કોલમાં કહેતા? હા
ઓમ એકલી તો મને વગાડ છે.
તારે બોલ્યા?
અલ્યા
હું કોઈ નહીં બોલ્યો. લે હા
એ
યાદી નો લે.
હે હે હેડ
મારા પાઘડી હલી ગઈ લે. ખોટો પાછો બોલાય તી લે.
ભાઈ હું કોઈ નહીં બોલ્યો યાર.
અલ્યા તો મોણે જ મદારી અલ્યા.
હા તો હેડવાન કર, હેડવાન કર ને કે મેલું છું હમણાં હાલ પાછો.
હું તો કોનમાં કહેવા કીધું મારું છે, મને
અરે મારે એવું લાગે છે લે.
હેડવાન કર, હેડવાન કર.
કોનમાં કીધું અને ઘેર તો ડોશીને માર ખાઈએ ને આર્યો મંડી પડ્યો આવ્યો હોય કે તું ખાલી રસ્તા ભેગો થવા દે લે.
મને મેલ્યું ને તાણ
મારા ઉપર પડે છે વળી વળી નથી
એ સોટો પીવો છે,
તાનું
મને વગાડીને જતે દારૂ રહ્યો તો હમણાં હાલ.
એ સોટો પીવો છે.
તું હેડ લે
જે એ રજા લેવાનું લે.
એ ભાઈ નાખ્યો તો દાજી ભાઈ
માં ખાવાની પાછી
ઇજ્જત ગાંઠે એવું માણસ લાગ્યો હતો.
તાણ મારા પાઘડી વેરાઈ ગઈ કે જે
તો તો
એટલે તું કા મંડ્યો તો
બધોની.
ઉપર પડે તો વગાડ પેલા દારૂ વગાડીને તમે વગાડી મનતો હોય
તે ઉપર તે તમે પેલા એને ના તો પહેલી વગાડી હતી તે
એ દેવા
દારૂ નહીં મારા તો એ દારૂ બાપરા તાણે એ પીજે તો આપણે પી ગયા તા.
તમ એ એટલે આપણે નતા બીજા આપણા માટે બી આવ્યો તો તું જો ખાલી એટલે ગોમ વચ્ચે ભેગો તો આજે આલુ સટા સટ.
એ તો પણ ના મારા તમે તો ગોડા છો યાર.
આ તો પીધેલું હતું એટલે.
એ પીજ્યું તો આપણે ચો પી ગયા તા.
હા જો તો હશે કોક દાડો
એ દાડે કયો તો ચાલે યાર.
તો પછી એ દાદી યાદ લાવી દઉં એક ફોન નહીં આલું ને ફટ દઈને યાદ આવી જા.
એ મરાય ના પાછો પણ મરાય ના દેવા ભાઈ.
એ દેવા તાન તા મેલી મને મળે મેલતો ગયો છે તાણી
તને મેલી હારું રહી તો ના ગયો ને મારથી
દેવાને મેલી
ના
કોઈ કહેતો ના પાછો.
વળી પા કઈ દી પાય તો પા કઈ દેવા કઈ દેવાય પા કઈ દેવા જ પા.
ના મેલ્યો તો કઈ દે અને મેલીએ સારું કર્યું.
દારૂ તને ને મારી ગયો ને આપણે કોઈ ના કઈ આધાર હતો એ
શું કરીએ લે
મન તો મારે નહીં પડે એટલે વગાડ્યું છે.
આમ ઘણા પર દારૂ પાવ દારૂ એમ બોલે અમારી તો કોક કહે કે દારૂ એમ મારે તમે
તાર ડોશી નાખ્યા તો ને વધારે મારશે ભાઈ.
માં કેવું જ નહીં સોનામાં જઈને હુઈ જ જવું છે.
ઓહો હું કેવું લે,
વાત સાચી છે. મારે તો હું ચિંતા છે,
પણ તું કઈ ચિંતા નહીં, પણ જો કોઈને કહેતો ના પણ ગામમાં
કોઈ ના કહું યાર.
એ એની કે
હું
નતો કે
યા કુણી દબાઈ છે.
એમ બૈરું નહીં આવે.
લાવવાનું છે બહેરું તો હું લાવો તો જોજો.
લાંબા જે આખલે બોલ્યા વગર ખર્ચો કરવા દે, પણ બેગમાં પૈસા પૈસા કૂદી રહ્યા છે.
કચરો ભાઈ ઓછી લાવો ને એટલી વાત જોઈ રહ્યો છું. પૈસા તો બેંકમાં કમ્પ્લીટ કરીને મેલ્યા મેં.
આમ વાત જોઈ રહી ગયો આમ કચરું ભાઈ હોજી નાખી તને
કચરાને જતી રહી છે, કચરો લાવે લે.
તાર
વાંધો નહીં, તો પચાસ હજાર હું હાલવાનું કીધું ઈવને લઈ દેવું.
તે લાઈ આલે જ કે એ તો લાઈ આલે નહીં ઘાટ આવે તો પત્તા તો ખાવા માટે ખોલતો હોય છે.
તાણે બૈરું લઈ આલજે પછી હાલો, એમને થોડા હાલે. હું ગોડો છું.
આ એમ કરીને મેળ આ બાજુ.
ઓ ભાઈ, પેલું બૈરું ઘેર લાવો ને પછી જ પચાસ હાલો.
ઓવે પેલા જંગ ના કરતા નક તમારે એટલું છે વેચવું પડશે.
કનો ના હાલું ડાયરેક્ટ તો.
ઓવે
જેવા આ બોલના બૈરું લાવવા દે એ એ કેવડા જેવા આ થઈ જવાના.
એટલે ડોશીને મેસેજ આવ્યો,
હજી મેસેજ કરા કયો ફોન લઈ આલ્યો?
તાણે જવું પડશે. ફોન ના ઉપાડે એટલે મેસેજ કર્યો મને તો નહીં.
અમારો ફોન એ નહીં ના
એટલે હું ઘેર મિલીને આ સારું હતું.
હેડો બે બે ને ઘેર બૈરા તૂટી જાય હમણાં હાલ
ડોશી લઈ દીધો
હું જઉં હું જઉં તો આવજે.
પાછા.
શું કીધું?
તમે જો ને તમને પટ્ટા પડશે હમણાં ઘેર જાઓ એટલે.
પછી હું મને જા દે.
આપણે એકલા જ નવરા છીએ તે ગમે તેમ ગમે તે ફરીએ.
હા હા, માટી માટી દીધું ત્યું
ધોરાવજે હવારે ડોશી તમાર પાયણ.
આમાં જાતે જ ધોવાનું છે, ગમે તે માટી માટી થાય.
જો મારા મકાઈ સંભાળવા જાવું છે. હું હું તો મકાઈ સંભાળી આવું છું.
હા જા તા તું.